મારું નામ સંદીપ કોટેચા. દાણાપીઠમાં નેમિસ ટ્રેડર્સ તથા સ્વામિનારાયણ શેરીના જલારામ ટ્રેડર્સમાંથી ઘી, ઘીના ડબ્બા તથા ઘીના કા- કાર્ટૂન, તેલના ડબ્બા વગેરેની ચોરી થઈ, ખજૂરના કાર્ટૂન વગેરેની ચોરી થઈ છે.
કઈ રીતના ચોરી થઈ, શું બનાવ હતો?
અડધી રાત્રે અ, ઓટો રિક્ષા તથા છકડા રિક્ષા વગેરે વાહનોમાં આવી બે થી ત્રણ લોકો દુકાનના શટર તોડી અને માલ સામાનને કેશની ચોરી કરી જાય છે.
કેટલા રૂપિયા હતા?
અંદાજે વીસ થી પચીસ હજારની કેશની ચોરી થઈ છે. પંદર વીસ હજારના તેલના ડબ્બા ગયા છે, પંદર વીસ હજાર ત્રીસ હજારના આપણે ખજૂરના કાર્ટૂન ગયા ચોરી થઈ છે.
કેટલા ડબ્બા થયા ખજૂરના, કેટલા કાર્ટૂન?
ખજૂરના કાર્ટૂન અંદાજે પંદર થી વીસ છે, તેલના ડબ્બા આઠ થી નવ છે.
જલારામ ટેબ્લેટમાં
જલારામ ટેરેસમાંથી ખજૂરના કાર્ટૂન ગયા છે. નેમિસ ટ્રેડર્સ અમારી બાજુમાં આવેલા છે, ત્યાંથી તેલના ડબ્બા તથા ઘીના કાર્ટૂનની ચોરી થઈ છે.
કરવા આવી છે પોલીસ?
પોલીસે જાણ કરવામાં આવી, આવીને તપાસ કરવા આવ્યા, હજી આગળ કઈ યોગ્ય કાર્યવાહી થઈ નથી.
આવી વારંવાર ઘટના થતી હોય.
દર ત્રણ ચાર મહિના દાણાપીઠમાં આવી ઘટના બનતી રહે છે. શિયાળામાં વધારે થઈ છે. ચોરોને તસ્કરોને શિયાળામાં કોઈ ડર ડર રહેતો નથી. મારું નામ સંદીપ કોટેચા. દાણાપીઠમાં નેમિસ ટ્રેડર્સ તથા સ્વામિનારાયણ શેરીના જલારામ ટ્રેડર્સમાંથી ઘી, ઘીના ડબ્બા તથા ઘીના કા- કાર્ટૂન, તેલના ડબ્બા વગેરેની ચોરી થઈ, ખજૂરના કાર્ટૂન વગેરેની ચોરી થઈ છે.
કઈ રીતના ચોરી થઈ, શું બનાવ હતો?
અડધી રાત્રે અ, ઓટો રિક્ષા તથા છકડા રિક્ષા વગેરે વાહનોમાં આવી બે થી ત્રણ લોકો દુકાનના શટર તોડી અને માલ સામાનને કેશની ચોરી કરી જાય છે.
કેટલા રૂપિયા હતા?
અંદાજે વીસ થી પચીસ હજારની કેશની ચોરી થઈ છે. પંદર વીસ હજારના તેલના ડબ્બા ગયા છે, પંદર વીસ હજાર ત્રીસ હજારના આપણે ખજૂરના કાર્ટૂન ગયા ચોરી થઈ છે.
કેટલા ડબ્બા થયા ખજૂરના, કેટલા કાર્ટૂન?
ખજૂરના કાર્ટૂન અંદાજે પંદર થી વીસ છે, તેલના ડબ્બા આઠ થી નવ છે.
જલારામ ટેબ્લેટમાં
જલારામ ટેરેસમાંથી ખજૂરના કાર્ટૂન ગયા છે. નેમિસ ટ્રેડર્સ અમારી બાજુમાં આવેલા છે, ત્યાંથી તેલના ડબ્બા તથા ઘીના કાર્ટૂનની ચોરી થઈ છે.
કરવા આવી છે પોલીસ?
પોલીસે જાણ કરવામાં આવી, આવીને તપાસ કરવા આવ્યા, હજી આગળ કઈ યોગ્ય કાર્યવાહી થઈ નથી.
આવી વારંવાર ઘટના થતી હોય.
દર ત્રણ ચાર મહિના દાણાપીઠમાં આવી ઘટના બનતી રહે છે. શિયાળામાં વધારે થઈ છે. ચોરોને તસ્કરોને શિયાળામાં કોઈ ડર ડર રહેતો નથી કે ભાઈ પોલીસ આવશે, નહીં આવે. મારું નામ સંદીપ કોટેચા. દાણાપીઠમાં નેમિસ ટ્રેડર્સ તથા સ્વામિનારાયણ શેરીના જલારામ ટ્રેડર્સમાંથી ઘી, ઘીના ડબ્બા તથા ઘીના કા- કાર્ટૂન, તેલના ડબ્બા વગેરેની ચોરી થઈ, ખજૂરના કાર્ટૂન વગેરેની ચોરી થઈ છે.
કઈ રીતના ચોરી થઈ, શું બનાવ હતો?
અડધી રાત્રે અ, ઓટો રિક્ષા તથા છકડા રિક્ષા વગેરે વાહનોમાં આવી બે થી ત્રણ લોકો દુકાનના શટર તોડી અને માલ સામાનને કેશની ચોરી કરી જાય છે.
કેટલા રૂપિયા હતા?
અંદાજે વીસ થી પચીસ હજારની કેશની ચોરી થઈ છે. પંદર વીસ હજારના તેલના ડબ્બા ગયા છે, પંદર વીસ હજાર ત્રીસ હજારના આપણે ખજૂરના કાર્ટૂન ગયા ચોરી થઈ છે.
કેટલા ડબ્બા થયા ખજૂરના, કેટલા કાર્ટૂન?
ખજૂરના કાર્ટૂન અંદાજે પંદર થી વીસ છે, તેલના ડબ્બા આઠ થી નવ છે.
જલારામ ટેબ્લેટમાં
જલારામ ટેરેસમાંથી ખજૂરના કાર્ટૂન ગયા છે. નેમિસ ટ્રેડર્સ અમારી બાજુમાં આવેલા છે, ત્યાંથી તેલના ડબ્બા તથા ઘીના કાર્ટૂનની ચોરી થઈ છે.
કરવા આવી છે પોલીસ?
પોલીસે જાણ કરવામાં આવી, આવીને તપાસ કરવા આવ્યા, હજી આગળ કઈ યોગ્ય કાર્યવાહી થઈ નથી.
આવી વારંવાર ઘટના થતી હોય.
દર ત્રણ ચાર મહિના દાણાપીઠમાં આવી ઘટના બનતી રહે છે. શિયાળામાં વધારે થઈ છે. ચોરોને તસ્કરોને શિયાળામાં કોઈ ડર ડર રહેતો નથી કે ભાઈ પોલીસ આવશે, નહીં આવે.